ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર દ્વારા યોજાયેલા નિદાન કેમ્પ બાબતે પત્રકાર પરિષદ યોજાઈ. ધારાસભ્ય ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. દક્ષિણ ગુજરાતના અંતરિયાળ ગ્રામીણ વિસ્તારોમાં જરૂરિયાતમંદ લોકોને ઉચ્ચ ગુણવત્તાની વ્યાપક તબીબી સારવાર વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવવાના હેતુથી શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર દ્વારા મફત સર્વ રોગ નિદાન અને સારવાર કેમ્પ આયોજિત કરવામાં આવ્યો, જેમાં તમામ રોગોની સામાન્યથી લઈને સર્જિકલ એમ દરેક પ્રકારની ઉચ્ચ આધુનિક સારવાર તદ્દન મફત આપવામાં આવી રહી છે. આ સમગ્ર કેમ્પ દરમિયાન અંદાજિત પચીસ હજાર લોકો લાભાન્વિત થશે. આ કેમ્પમાં પ્રણેતા અને માર્ગદ્રષ્ટા પૂજ્ય ગુરુદેવ રાકેશજીની પાવન ઉપસ્થિતિમાં પ્રથમ દિવસે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડ ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિપુલભાઈ ગામિત તેમજ વલસાડ જિલ્લાના હેલ્થ ઓફિસર ડોક્ટર હરજીતપાલ સિંહ પોતાની હાજરીથી આ સમાજ સેવાના કાર્યને બિરદાવ્યું હતું. પૂજ્ય ગુરુદેવ અને આ સર્વ મહાનુભાવોના શુભ હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
આજે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ એના પ્રણેતા પરમ પૂજ્ય ગુરુજીના આશીર્વાદથી, એના માર્ગદર્શનથી આજે ટ્રસ્ટી મંડળ દ્વારા જે સર્વ રોગ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે. હું તો લગભગ એક કલાક ઉપર બધા જ ડૉક્ટરો સમક્ષ, દરેક ડિસીઝના ડૉક્ટર છે, દરેક એમાં એમાં ખાસ કરીને મેં એક બે કિટ્સ બી વિતરણ કરી. બાળકનો પગ નહીં હોય તેને, પછી કોઈ અપંગ હોય તેને નવા પગ, એટલે ઘણી બધી સેવાઓ અહીં છે ને અમેરિકા, ઇંગ્લેન્ડ, કેન્યા, લંડનથી ડૉક્ટર આવેલા છે. ખરેખર આપણે આ માટે કંઈક ભાગ્યની વાત છે અને પૂજ્ય ગુરુજીનો હું આ રાજચંદ્ર ટ્રસ્ટી મંડળનો અને ગુરુજીનો ખાસ આભાર માનું છું કે અમારા ગરીબ લોકોને જે આ સેવાનો લાભ મળી રહ્યો છે. આ પત્રકાર મિત્રો છો, તમે પણ વિઝિટ મારો તો તમને આ લોકોને ખ્યાલ આવશે કે ફક્ત વલસાડ જિલ્લાના નહીં, સુરત, રાજકોટથી પણ અહીં દરેક ડિસીઝના કે સિરિયસ ડિસીઝના પેશન્ટ બી અહીં આવેલા છે. જે ઓપરેશન નહીં થાય તે પણ આ રાજચંદ્ર હોસ્પિટલમાં પણ કરવામાં આવશે. એટલે આ હોસ્પિટલને આ સેવા જે અમૂલ્ય સેવા છે, માનવામાં નહીં આવે એવી સેવા આ હોસ્પિટલ દ્વારા થઈ રહી છે. જે ગુરુજીને નમન કરું છું અને એમના ચરણમાં વંદન કરું છું કે એમના આશીર્વાદ સાથે દરેકને ટ્રીટમેન્ટથી સારા થાય લોકો અને સારા દરેક લોકોના આશીર્વાદ આ ટ્રસ્ટીઓને અને પૂજ્ય ગુરુજીના આશીર્વાદ આપણા પણ સદાય માટે રહેતા રહે એવી એમના ચરણમાં વંદન કરીને પ્રાર્થના કરું છું. જય સિયારામ.